સુરતથી શરૂ થઈ ઇકો ક્રાંતિ, હવે શહેર બનશે સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત ગ્રીન મિશનનું મોડલ. આ મિશન હેઠળ surat બનશે cleanest city to greenest city. સુરતને ગ્રીન સિટી બનાવવા માટે આર્ટ ઓફ લિવિંગ સંસ્થા અને સુરત મહાનગરપાલિકા વચ્ચે મહત્વપૂર્ણ એમઓયુ કરાયું છે. સુરતથી શરૂ થઈ છે ઇકો ક્રાંતિ, હવે શહેર બનશે સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત ગ્રીન મિશનનું મોડલ. આ મિશન હેઠળ surat બનશે cleanest city to greenest city. પર્યાવરણ પ્રત્યે જાગૃતિ અને સસ્ટેનેબલ લાઇફસ્ટાઇલ તરફના સંકલ્પ સાથે મિશન ઇકો ક્રાંતિની શરૂઆત કરાઈ છે. આ મિશન અંતર્ગત 50થી વધુ સ્થળોએ 10 લાખ રૂપિયાથી વધુના ઇકો ક્રાંતિ પ્રોડક્ટનું મફત વિતરણ કરવામાં આવ્યું છે. આ પહેલ આર્ટ ઓફ લિવિંગના પ્રણેતા ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજીના માર્ગદર્શન હેઠળ સુરતથી આરંભાઈ છે. મિશનનો મુખ્ય હેતુ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડીને પર્યાવરણને સ્વચ્છ અને હરિયાળું બનાવવાનો છે. આ એમઓયુ માટે ભાજપ શહેર પ્રમુખ પરેશ પટેલ દ્વારા ખાસ પહેલ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં mayor Daxesh Mavani, standing committee chairman Rajan Patel અને આર્ટ ઓફ લિવિંગના district development committee member Prakash Dhoriyani ઉપસ્થિત રહ્યા હતા.
પ્લાસ્ટિક આપણે જે કહીએ છીએ એ એટલું અનસીન વસ્તુ છે જે આપણા એન્વાયરમેન્ટને તો ખરાબ કરે જ છે, સાથે સાથે આપણી હેલ્થને પણ બહુ જ ખરાબ કરે છે. તો આપણે આને કઈ રીતના આપણા જીવનમાંથી કાઢી શકીએ, એલિમિનેટ કરી શકીએ, એની ઉપરનું આખું આ ઓલું હતું, ક્રાંતિ છે આની. અને એની માટે આપણે જે પ્રોડક્ટ્સ લાવ્યા છે, એટલે શું છે કે લોકોને ઇનકન્વિનિયન્સ ન થાય એની માટે પેલા પ્રોડક્ટ હોય તો જ આપણે આમાં આગળ વધી શકીએ એવું આપણું માનવું છે. અને અત્યારના જેટલા પણ હેલ્થ હેઝાર્ડ્સ આપણા ચાલી રહ્યા છે, તો એમાં સૌથી વધારે આ સિંગલ યુઝ પ્લાસ્ટિકથી ઉત્પાદન થવાવાળું માઇક્રો પ્લાસ્ટિકનું એમાં બહુ વધારે યોગદાન છે. તો આપણે આનું એક આખું જે ક્રાંતિ કરવાની છે કે આપણા જીવનમાં જે ડે ટુ ડે લાઈફ છે એમાંથી આપણે એનો ઉપયોગ જે છે એને કઈ રીતના ઝીરો કરી શકીએ, એની ઉપર આખું આ મુવમેન્ટ કે આખી ક્રાંતિ આપણે આની ઉપર કરી છે.
ભારત વર્ષનું સ્વચ્છ શહેરમાં મિની ભારતમાં એ એક આજે સારું બીજ રોપાવા જઈ રહ્યું છે. આપણે 28 સ્ટેટના લોકો અહીંયા રહે છે, એટલે આપણે મિની ભારત પણ સુરતને કહીએ છીએ. સુરતથી શરૂ થઈ ઇકો ક્રાંતિ શ્રી શ્રી રવિશંકર મહારાજના માર્ગદર્શનમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત ગ્રીન મિશનની આજે શરૂઆત થઈ રહી છે. આર્ટ ઓફ લિવિંગના સંસ્થાના સંસ્થાના શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને સસ્ટેનેબિલિટી દ્વારા અને સુરત મહાનગરપાલિકા વચ્ચે એક એમઓયુ આજે થઈ રહ્યું છે. સુરત પર્યાવરણ પ્રત્યે જાગૃતિ અને સસ્ટેનેબલ લાઇફસ્ટાઇલ તરફના સંકલ્પ સાથે આર્ટ ઓફ લિવિંગના પ્રણેતા ગુરુજી શ્રી શ્રી રવિશંકર મહારાજના માર્ગદર્શન હેઠળ શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ દ્વારા આજે ઇકો ક્રાંતિ મિશનની ગુજરાતમાંથી સુરત શહેરમાં આજે શરૂઆત થઈ રહી છે. સુરત ક્લીનેસ્ટ સિટી સાથે બનશે ગ્રીનેસ્ટ સિટી. સુરતીઓ સાથે મળીને સમગ્ર વિશ્વમાં પ્રથમ એવો દાખલો બેસાડશે કે ક્લીનેસ્ટ સિટી અને ગ્રીનેસ્ટ સિટી સાથે સ્માર્ટ સિટી પણ બનાવશે. આ મિશનનો મુખ્ય ઉદ્દેશ્ય સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ નહિવત કરીને પર્યાવરણને સ્વચ્છ અને હરિયાળું રાખવાનો છે. ઇકોક્રાંતિની મુખ્ય લડત સિંગલ યુઝ પ્લાસ્ટિક સાથે, જે આપણે રોજિંદા જીવનમાં આપણે પ્લાસ્ટિકની વસ્તુઓ વાપરીને ફેંકી દઈએ છીએ, ઉપયોગ ફેંકી દઈએ છીએ, એ ઉપયોગથી મુક્ત કરવાની આ લડત છે. સિંગલ યુઝ પ્લાસ્ટિક જે માઇક્રો પ્લાસ્ટિકનું ઉત્પાદન થાય છે એ સૌથી મોટી ચેલેન્જ છે, જે પર્યાવરણ સાથે સાથે આપણા શરીરને પણ ખૂબ જ નુકસાન કરે છે. જેમ કે કેન્સર જેવા રોગો તથા શુક્રાણુને લગતા પ્રશ્નો જેવા અનેક કારણો માનવ જીવનને પણ ઘણું નુકસાન કરે છે. કારણ કે એક સંશોધન અનુસાર હવા, પાણી અને ખોરાક દ્વારા એક એટીએમ કાર્ડની સાઇઝ જેટલું માઇક્રોપ્લાસ્ટિક દર અઠવાડિયે આપણા શરીરમાં જાય છે. આ ગંભીરતાને ધ્યાનમાં રાખીને આર્ટ ઓફ લિવિંગ દ્વારા અનેક ઇકો ફ્રેન્ડલી અને સસ્ટેનેબલ પ્રોડક્ટ વિકસાવવામાં છે, જે આપણે હમણાં જોયા, જે સિંગલ યુઝ પ્લાસ્ટિકની વિકલ્પ રૂપ ઉપયોગી સાબિત થશે. આ પ્રોડક્ટ કુદરતી રીતે 6 મહિનાની અંદર નાશ પામે એવી પ્રોડક્ટ છે, જ્યારે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો નાશ કરવામાં 1000 વર્ષથી વધુ સમય લાગે છે. આ અભિયાનનો મુખ્ય હેતુ માનવ સમાજને પર્યાવરણ પ્રત્યે જવાબદાર બનાવવાનો અને શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટનો હેતુ એ છે, અન્ય ઉદ્યોગકારો અને નાગરિકો પણ ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટ બનાવવા માટે આગળ આવે અને ઇકો ક્રાંતિ મિશનને બળ આપે, સમર્થન આપે. સુરત દેશનું સૌથી સ્વચ્છ શહેર છે. હવે તેને ક્લીનેસ્ટ ટુ ગ્રીનેસ્ટ બનાવવાનો અમારો સંકલ્પ છે. આ માટે શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને સુરત મહાનગરપાલિકા દ્વારા આજે હમણાં એમઓયુ કરવામાં આવ્યું છે. આ એમઓયુ દ્વારા ઇકો ફ્રેન્ડલી ઉપક્રમનું કચરાનું વૈજ્ઞાનિક રીતે રિસાયકલિંગ અને ગ્રીન ઇનોવેશન પ્રોડક્ટને પ્રોત્સાહન આપવાનું છે. લોન્ચિંગના દિવસે, એટલે આજે જ, અહીં પ્રેસ not પત્યા પછી 50 જેટલા સ્થળોએ ઇકો ક્રાંતિની પ્રોડક્ટનું મફત વિતરણ કરવામાં આવશે. આ પહેલથી સુરત શહેરને ગ્રીન રિવોલ્યુશનનું નવું કેન્દ્ર બન્યું છે. આર્ટ ઓફ લિવિંગનો મુખ્ય ઉદ્દેશ ઇકો ક્રાંતિ માત્ર શહેર, રાજ્ય કે રાજ્ય સુધી મર્યાદિત ન રહે, પરંતુ વિશ્વના દરેક ખૂણામાં પહોંચે, ધરતીને વધુ સ્વચ્છ, સ્વચ્છ અને હરિયાળી બનાવે, એ જ આનો મુખ્ય ઉદ્દેશ છે, સંકલ્પ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.